નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું Kalpesh taviya અને તમે જોઈ રહ્યા છો khedut krushi mall YouTube channel ઉપર ખેતીની વાતો. મિત્રો, આજે આપણે વાત કરવી છે કે ઉનાળુ પાકની અંદર વધુ ઉત્પાદન લેવા માટે આપણે કેવા પ્રકારની કાળજી લેવી જોઈએ અને જોઈએ તો કેવા પ્રકારની આપણા વધુ ઉત્પાદન વધારે ઉત્પાદન લેવા માટે આપણે કેવી પ્રોડક્ટનો ઉપયોગ કરવો જોઈએ કે પછી કેવા ખાતરનો આપણા પાકની અંદર ઉપયોગ કરવો જોઈએ, જેનાથી આપણે સારા સારું એવું ઉત્પાદન મિત્રો આપણા પાકની અંદર એટલે કે ઉનાળુ પાકની અંદર આપણે સારા એવા પ્રમાણની અંદર ઉત્પાદનો લઈ શકીએ. મિત્રો, વાત કરીએ કે ત્યાં આપણે જે ફૂલ અવસ્થા આપણા પાકની અંદર આવે અને એ ફૂલ અવસ્થાએ આપણે કેવી માવજત આપવી જોઈએ કે જેના થકી આપણે સારી ગુણવત્તાવાળી સારી ગુણવત્તાવાળું આપણે ઉત્પાદન આપણા પાકની અંદર ઉનાળુ પાકની અંદર મિત્રો આપણે લઈ શકીએ. વાત કરીએ તો અત્યારે જે મોટાભાગના ખેડૂતો છે જે વર્તમાન સમયે અત્યારે એમનો પાક જે છે એ અત્યારે ફ્લાવરિંગ અવસ્થા ઉપર છે અને ઘણા બધા ખેડૂત મિત્રોનો જે ઉનાળુ પાક છે એ અત્યારે જોઈએ તો ફ્લાવરિંગ અવસ્થાથી ઉપરની અવસ્થા ઉપર છે, એટલે કે દાણા બંધાવવાની અવસ્થા ઉપર છે. તો આવા સમયે મિત્રો આપણે આપણે કેવા પ્રકારની પ્રોડક્ટો કે ખાતરનો ઉપયોગ કરવો કે જેનાથી આપણને ખૂબ જ સારું પરિણામ મળે અને વધુ ઉત્પાદન મિત્રો આપણે લઈ શકીએ. આગળ મિત્રો વાત કરીએ કે વર્તમાન સમયે અત્યારે ઘણા બધા ખેડૂત મિત્રોનો જે ઉનાળુ પાક જે વાવેતર કરેલો છે એ પાક અત્યારે ફૂલ અવસ્થા ઉપર છે, એટલે કે ફ્લાવરિંગ અવસ્થા ઉપર છે અને જે તે વિસ્તાર વાઇઝ અલગ અલગ વાવેતર થયેલા છે. જેની અંદર જોઈએ તો કે તલ ઘણા ઘણા વિસ્તારની અંદર તલ વાવેતર થયું છે, મગ છે, અડદ છે કે પછી ઘણા બધા ખેડૂત મિત્રોએ મગફળીના વાવેતર કરેલા છે અને એ પાક અત્યારે હાલ અત્યારે વર્તમાન પરિસ્થિતિ પ્રમાણે જોતા મોટાભાગના ખેડૂત મિત્રોનો પાક છે એ અત્યારે ફ્લાવરિંગ અવસ્થા ઉપર છે. અને આ અવસ્થા ઉપર આપણે મિત્રો કેવા પ્રકારના ખાતરો વાપરવા કે કેવા પ્રકારના મોલિક્યુલો વાપરવા કે કેવા પ્રકારની પ્રોડક્ટો વાપરવી કે જેનાથી આપણે આપણે વધારેમાં વધારે ઉત્પાદન મિત્રો આપણા પાકની અંદર લઈ શકીએ. તો મિત્રો વાત કરીએ કે આની અંદર કેવા પ્રકારના ખાતરો વાપરવા જોઈએ. મિત્રો, આપણો પાક જે છે એ ફ્લાવરિંગ અવસ્થાએ હોય ત્યારે ખાસ કરીને જો ફોસ્ફરસ અને પોટાશ મિત્રો આપવામાં આવે તો ફાલ વધુ લાગે છે અને ફાલ લાગ્યા પછી જે એનું ખરણનું પ્રમાણ આવે છે મિત્રો એ ખરવાનો પ્રશ્ન આવતો હોય છે, એ ખરવાના પ્રશ્નો મિત્રો ખૂબ જ ઓછા આવે છે. તો ખાસ ખેડૂત મિત્રો અત્યારે ફ્લાવરિંગ અવસ્થાએ એક વખત ફોસ્ફરસ અને પોટાશ જેવા પોટાશ ખાતર જે આવે છે મિત્રો એ પોતાના એક વખત પોતાના પાકની અંદર જરૂરથી વાપરજો, જેનાથી ફળની સાઇઝની અંદર પણ ઘણો બધો ફેર પડશે અને ફળની અંદર મીઠાશ પણ મિત્રો ખૂબ જ સારી આવે છે. દાણા જે બંધાય છે એ પણ મિત્રો ખૂબ જ સારા બંધાય છે. આગળ વાત કરીએ કે માર્કેટની અંદર અત્યારે જે વોટર સોલ્યુબલ ગ્રેડ આવે છે કે એની વાત કરીએ તો કે જીરો બાવન ચોત્રીસ જે ખાતર આવે છે એ પંપની અંદર સો ગ્રામ રાખી જો છંટકાવ કરવામાં આવે તો એનાથી ફાલ લાવવામાં પણ મિત્રો ખૂબ જ ફાયદો થાય છે અને સાથે સાથે જે ફાલ બંધાણેલો છે એની અંદર ખરણ ઓછું આવશે અને જે ફાલમાંથી જે ફળ બનવાની પ્રક્રિયા છે મિત્રો એ પણ ઝડપી થઈ જાય છે. એટલે અત્યારે જોઈએ તો કે મોટાભાગના ખેડૂત મિત્રોનો પાક અત્યારે ચાલીસથી પિસ્તાલીસ દિવસ કે પિસ્તાલીસથી સાઠ દિવસનો પાક અત્યારે થઈ ગયો છે. તો આવા સમયે જ્યારે દાણો બંધાવવાની અવસ્થા હોય ત્યારે મિત્રો જીરો બાવન ચોત્રીસ ખાતર એ પોતાના પાકની અંદર સો ગ્રામ રાખી પ્રતિ પંપની અંદર રાખી છંટકાવ કરવામાં આવે તો મિત્રો આપણને ખૂબ જ સારા પ્રમાણની અંદર આના રિઝલ્ટો મળતા હોય છે. આગળ વાત કરીએ તો કે જે ફ્લાવરિંગ અવસ્થા આપણો પાક જ્યારે હોય ત્યારે જે આ ટ્રાયકોન કંપની છે, Tricon Tricon crop science private limited, અને એનું જે આ બીએ પાવર પ્લસ મિત્રો છે એ પાંચ એમએલ પ્રતિ પંપની અંદર આપી જો છંટકાવ કરવામાં આવે તો નવો ફાલ તો આપણે લાવી શકીએ છીએ, સાથે સાથે નવી ફૂટ પણ મિત્રો ખૂબ જ સારા પરિણામો આનાથી મળેલા છે. ફાલની સાથે નવી ફૂટો પણ મિત્રો આ ટ્રાયકોન ટ્રાયકોન કંપનીનું બે પાવર પ્લસ છે, પાંચ એમએલ પ્રતિ પંપની અંદર આપી છંટકાવ કરવામાં આવે તો એનાથી પણ મિત્રો ખૂબ જ સારો આપણને ફાયદો થાય છે. ત્યાર પછી આગળ વાત કરીએ તો કે તલના પાકની અંદર જ્યારે બૈઠા બંધાવવાની શરૂઆત હોય, પછી મગ છે, અડદ છે, એની અંદર શીંગો બંધાતી હોય, ત્યારે આવા સમયે દાણાની અંદર વજન લાવવા માટે અને જે ફળ છે એની અંદર મીઠાશ લાવવા માટે આપણે શું કરવું જોઈએ એની વાત કરીએ તો જો આપણે જે બીએ પાવર પ્લસનો જે મિત્રો છંટકાવ કર્યો છે એ છંટકાવ પછીના વીસથી પચીસ દિવસ પછીના સમયની અંદર આપણે જે આગળ વાત કરી કે જીરો બાવન ચોત્રીસ ખાતર એનો જો છંટકાવ કરવામાં આવે કે આપણે જે બીએ પાવર પ્લસનો છંટકાવ કર્યો છે એની પછી જો આ જીરો બાવન વીસથી પચીસ દિવસ પછી જીરો બાવન ચોત્રીસ પંપની અંદર સો ગ્રામ રાખી છંટકાવ કરવામાં મિત્રો તો જે આપણને જે દાણા બંધાય છે એની અંદર આપણને ખૂબ જ સારા પ્રમાણની અંદર વજનવાળા દાણા મળશે અને જેનાથી કે આપણે ખૂબ જ સારા પ્રમાણની અંદર મિત્રો ઉત્પાદન આપણે વધારે લઈ શકીશું અને દાણાની અંદર મિત્રો વજન આપી શકીશું. આ પ્રમાણે યોગ્ય સમયે મિત્રો જો યોગ્ય વસ્તુ આપવાથી આપણના પાકની અંદર મિત્રો ઘણો બધો લાભ થતો હોય છે, ઘણો બધો ફાયદો થતો હોય છે અને આ ઉત્પાદન આપણે સારી ક્વોલિટીનું લઈ શકીએ છીએ. મિત્રો આગળ વાત કરીએ કે ફ્લાવરિંગ અવસ્થા પછી દાણા બંધાવવાની અવસ્થાની આપણે જીરો બાવન ચોત્રીસનો છંટકાવ કર્યો, પરંતુ હવે પછી ઘણા બધા ખેડૂત મિત્રોનો પાક એનાથી પણ આગલા સ્ટેજની અંદર છે, એટલે કે હવે ખેડૂત મિત્રોને ઉપાડવાનો સમય થઈ ગયો છે અને એ પાક આપણે કાપ કાપણી કરવાનો વીસથી પચીસ દિવસની વાર છે. તો આવા સમયે મિત્રો આપણે શું કરવું જોઈએ તો કે માર્કેટની અંદર આપણે આગળ વાત કરીએ વોટર સોલ્યુબલ ગ્રેડ જે ખાતર જીરો જીરો પચાસ કરીને જે માર્કેટની અંદર આવે છે એ પંપની અંદર સો ગ્રામ રાખી જો ઉપયોગ કરવામાં આવે તો જેનાથી આપણે દાણાની અંદર ખૂબ જ સારા પ્રમાણની અંદર વજન લાવી શકીએ છીએ અને દાણો એકદમ ભરાવદાર, શીંગોની અંદર દાણો જે છે એકદમ ભરાવદાર થાય છે અને મિત્રો આપણે સારું ઉત્પાદન લઈ શકીએ છીએ. આગળ એક બીજી કંપનીની વાત કરીએ તો કે જે મિત્રો જે એફએમસી કંપની જે માર્કેટની અંદર છે ને એ કંપનીનું જે લેજન્ડ જે મિત્રો પાઉચ આવે છે, આ લેજન્ડ જે છે એ ચાર ગ્રામ પંપની પ્રતિ પંપની અંદર રાખી અને જો છંટકાવ કરવામાં આવે તો એનાથી પણ મિત્રો આપણે આપણા ઉત્પાદનની અંદર વધારો લાવી શકીએ છીએ અને જે દાણો બંધાવવાની જે અવસ્થા છે એની અંદર દાણો આપણે ભરાવદાર કરી શકીએ છીએ અને સાથે સાથે આપણે સારી ગુણવત્તાનું મિત્રો આપણે ઉત્પાદન લઈ શકીએ છીએ. મિત્રો આપણે આગળ જે મેં તમને કીધા કે આપણે વોટર સોલ્યુબલ ગ્રેડની જે વાત કરી કે જીરો બાવન ચોત્રીસ છે, જીરો જીરો પચાસ છે, માર્કેટમાંથી ઘણી બધી કંપનીઓ અત્યારે માર્કેટની અંદર આ જે ગ્રેડ છે કે આ છે ગ્રેડ છે કે એના સિવાયના ગ્રેડો છે માર્કેટની અંદર આપતી હોય છે. જે આપણે એમાંથી સારી કંપનીનું લેવાનો વધારે પ્રયત્ન આગ્રહ રાખવાનો છે. પાંચ દસ રૂપિયા સસ્તું હોય તો એની પાછળ નથી પડવાનું, પરંતુ જે સારી કંપનીના જે વોટર સોલ્યુબલ ગ્રેડ આવે છે એ જ મિત્રો આપણે વધારે લેવાનો આગ્રહ રાખવાનો છે. મિત્રો આગળ એક વાત કરીએ કે ઘણા બધા ખેડૂત મિત્રોના પ્રશ્નો હતા કે જે લોકોએ તલનું વાવેતર કરેલું છે અને તલના પાકની અંદર અત્યારે જે ફ્લાવરિંગ અવસ્થાએ જે મધમાખીઓ આવવી જોઈએ એ મધમાખીઓનું પ્રમાણ મિત્રો અત્યારે ખૂબ જ ઓછું જોવા મળી રહ્યું છે અને ઘણા બધા ખેડૂત મિત્રોના પ્રશ્નો હતા. તો મિત્રો જે આ મધમાખીઓનું આપણા પાકની અંદર કેટલું મહત્વ છે એનો વિડીયો આપણે એક આગળ બનાવેલો છે અને એની વિડીયોની લિંક હું તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શનની અંદર આપી દઈશ. એક વખત એ વિડીયો જરૂરથી જોઈ લેજો કે આપણા પાકની અંદર મધમાખીઓનું કેટલું મહત્વ રહેલું છે, કે એનાથી કે આપણે મધમાખી દ્વારા આપણે ઉત્પાદન કઈ રીતે વધારે મેળવી શકીએ છીએ એના વિશે સંપૂર્ણ માહિતી એ વિડીયોની અંદર આપેલી છે મિત્રો. તો ખેડૂત મિત્રોના પ્રશ્નો હતા એ કે જે તલના પાકની અંદર ફ્લાવરિંગ અવસ્થાએ જે મધમાખી આવી જોઈએ એ અત્યારે ખૂબ જ ઓછા પ્રમાણની અંદર આવે છે મિત્રો. એમાં જેમાં ખાસ કરીને જે તલનું વાવેતર કરેલ ખેડૂત મિત્રો છે તે પાકની અંદર મધમાખીઓ મિત્રો ખૂબ જ આગવું મહત્વ રહેતું હોય છે. તો જે એની અંદર ખેડૂત મિત્રોનો એક સફળ કારગર નીવડેલો નીવડેલો પ્રયોગ એટલે દૂધ અને ગોળનો પ્રયોગ મિત્રો. અને આ દૂધ ગોળના પ્રયોગ કઈ રીતે કરવાનો એની વાત કરીએ મિત્રો તો સો ગ્રામ જેટલો દેશી ગોળ લેવાનો છે અને બસો પચાસ એમએલ જેટલું દેશી ગાયનું દૂધ લઈ આ બંને વસ્તુ મિક્સ કરી અને પંપની અંદર આપી જો આપણા પાકની અંદર છંટકાવ કરવામાં આવે તો જે મધમાખી છે એને આપણે આકર્ષિત કરી શકીએ છીએ અને સાથે સાથે જે ફ્લાવરિંગ આવે છે એ ફ્લાવરિંગની અંદર પણ આપણે મિત્રો વધારો કરી શકીએ છીએ અને સાથે સાથે જે ઉત્પાદન મળે છે એ પણ સારું મળે છે અને મધમાખીઓ પણ મિત્રો ખૂબ જ આનાથી આકર્ષાય છે. અને જે આ પ્રશ્ન આ જે પ્રયોગ છે દૂધ અને ગોળનો એ ઘણા બધા ખેડૂત મિત્રો અત્યારે કરે છે અને આની અંદર પણ ખૂબ જ સારા પ્રમાણની અંદર મિત્રો રિઝલ્ટ મળેલા છે. એટલે જેને પણ તલનું વાવેતર કરેલું છે તો એ વખત આ દૂધ અને ગોળનો પ્રયોગ મિત્રો જરૂરથી કરજો. આજે આ દૂધ અને ગોળનો પ્રયોગ જે મિત્રો છે એ પ્રાકૃતિક ખેતી કરતા હોય કે પછી તમે કેમિકલ કે રાસાયણિક ખેતી કરતા હોય એ બંને પ્રકારના ખેડૂત મિત્રો આ પ્રમાણે કરી શકે છે. મિત્રો તમે જો તલનું વાવેતર કરેલું હોય તો દૂધ અને ગોળનો પ્રયોગ મિત્રો જરૂરથી પોતાના પાકની અંદર કરજો. અને અન્ય જે તમે ક્રોપ કરેલો છે, મગફળી કરેલી છે, તલ મગ અડદ કરેલા છે, તો આ પાકની અંદર પણ આપણે જે આગળ ત્યાં તમને વોટર સોલ્યુબલ ગ્રેડ જે ખાતર તમને બતાવ્યા કે આગળ જે કંપની ટ્રાયકોન કંપનીનું જે આપણે બીએ પાવર પ્લસ બતાવ્યું કે પછી એન્ડ અવસ્થાએ આપણે જીરો જીરો પચાસ ખાતર અને સાથે આપણે એફએમસી કંપનીનું જે લેજન્ડ પાઉચ જે ચાર ગ્રામ પ્રતિ પંપની અંદર આપી એ પણ તમારા પાકની અંદર જરૂરથી મિત્રો એનો ઉપયોગ કરજો. મિત્રો વિડીયોમાં આપવામાં આવેલી માહિતી જે છે એ જો તમને યોગ્ય અને ફાયદાકારક લાગી હોય તો આ વિડીયોને લાઇક કરજો અને આપણા અન્ય જે ખેડૂત મિત્રો છે એની સાથે જરૂરથી શેર કરજો અને આ અમારી યુટ્યુબ ચેનલ ખેડૂત કૃષિ મોલને આવા જ નવા વિડીયો જોવા માટે સબસ્ક્રાઇબ કરી લેજો. ફરી વખત એક નવા વિડીયો સાથે મળીશું. ધન્યવાદ.